વર્લ્ડ રેડ ક્રોસ ડે નિમિત્તે બ્લડ સેન્ટર વાનનું લોકાર્પણ NAVSARI માં રેડક્રોસ ભવન ખાતે કરવામાં આવ્યું. NAVSARI માં રેડક્રોસ ભવન ખાતે બ્લડ સેન્ટર વાન એમ્બ્યુલન્સ લોકાર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. NAVSARI માં રેડક્રોસ ભવનમાં ઘણા વર્ષોથી જરૂરિયાતમંદ વ્યક્તિને બ્લડ બેંકની સેવા બજાવી રહ્યા છે. ગરીબ વ્યક્તિઓને નિઃશુલ્ક બ્લડ બેંકમાંથી રક્ત મળતું હોય છે. કોઈપણ જગ્યાએ રક્તદાતાઓનો કેમ્પ હોય ત્યારે NAVSARI રેડક્રોસ ભવનના સ્ટાફની ટીમ અને ડોક્ટરો સાથે સેવા બજાવવા માટે જતા હોય છે. હાલમાં ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈના સૂચન દ્વારા એક નવી સેવાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે કોઈ દર્દી હોસ્પિટલમાં એડમિટ હોય ત્યારે એમને બ્લડની જરૂર પડે ત્યારે એમના ઘરના વ્યક્તિએ રેડક્રોસમાં ફોન કરવાથી એમનો સ્ટાફ બ્લડનું સેમ્પલ લઈ જઈને એમનું મેચિંગનું બ્લડ ડૉક્ટરના કહેવા અનુસાર હોસ્પિટલમાં જમા કરાવી જાય છે. આ સેવાકીય કાર્ય માટે રેડક્રોસ તરફથી કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. અમદાવાદ રાજ્ય શાખામાંથી આવેલ રેડક્રોસ રથનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. વાન અને રથને NAVSARI ના જાહેર માર્ગો પર ફેરવી જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ, NAVSARI ના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, માઇનોરિટી કમિશનના વાઇસ ચેરમેન કેરસી ડેબુ સાહેબ, NAVSARI ના મહાનુભાવ, રક્તદાતાઓ અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રેડક્રોસ ભવનના ચેરમેન તુષારભાઈ દેસાઈએ આવનાર મહાનુભાવો, ધારાસભ્યશ્રી, રક્તદાતા અને NAVSARI રેડક્રોસના વ્યવસ્થાપક સમિતિના દરેક સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Deepakbhai Parmar, city gold news, Navsari.
આજે આઠમી મે વિશ્વભરમાં રેડક્રોસના સ્થાપક હેનરી ડ્યુનાન્ટના જન્મદિવસને વિશ્વ રેડક્રોસ ડે તથા વિશ્વ થેલેસેમિયા ડે તરીકે ઉજવી રહ્યું છે. આજે NAVSARIના અને ગણદેવીના ધારાસભ્યો શ્રી નરેશભાઈ પટેલ, શ્રી આરસી પટેલ અને પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ એમની ગ્રાન્ટમાંથી અમને જે અનુદાન આપ્યું હતું એમાંથી NAVSARI રેડક્રોસને એક એમ્બ્યુલન્સ બ્લડ બેંક વાનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું અને NAVSARIના લોકોને વધુ સારી સેવા મળી રહે એ માટે એનો ઉપયોગ થશે. NAVSARI રેડક્રોસને પણ પચાસ વર્ષ પૂરા થયા છે અને આ પચાસ વર્ષ દરમિયાન અનેક પ્રવૃત્તિઓ દ્વારા આખા રાજ્યમાં NAVSARI રેડક્રોસે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને અનેક પ્રવૃત્તિઓ, બ્લડ બેંકની પ્રવૃત્તિઓ ઉપર ઉપરાંત ડિઝાસ્ટર મેનેજમેન્ટની પ્રવૃત્તિઓ, ફર્સ્ટ એડની પ્રવૃત્તિઓ, જેઆરસી વાયઆરસીની પ્રવૃત્તિઓ, અનેક પ્રવૃત્તિઓ દ્વારા લોકોને બન જેટલી બને તેટલી આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનું કાર્ય કરી રહ્યું છે. NAVSARIના આર્થિક દાતાઓ, બ્લડ દાતાઓ અને રક્તદાન શિબિર આયોજકો તેમજ NAVSARIના પૂર્વ સાંસદો, અત્યારના સાંસદો અને ધારાસભ્યશ્રીઓએ ખૂબ જ મદદ કરી છે અને એમના પ્રતાપે આજે NAVSARI રેડક્રોસ જે પ્રગતિ કરી છે એ એમને યશ મળે છે, એ બદલ એમનો પણ આભાર. અને આ જ રીતે એમનો સહયોગ ભવિષ્યમાં પણ મળતો રહેશે અને રેડક્રોસ પ્રગતિ કરતી રહેશે એ આશા સાથે વિરમું છું. Thank you.
વિશ્વ રેડક્રોસ દિવસ નિમિત્તે આજે NAVSARI રેડક્રોસ ખાતે કાર્યક્રમ યોજાયો. એ કાર્યક્રમમાં ત્રણ ધારાસભ્યોની ગ્રાન્ટમાંથી આરસી પટેલ, નરેશભાઈ અને પૂર્વ ધારાસભ્ય શ્રી પિયુષભાઈની ત્રણની ગ્રાન્ટ ક્લબ કરીને બ્લડ બેંક વાનનું આજે લોકાર્પણ થયું. NAVSARI જિલ્લાને માટે આ બ્લડ બેંક વાન ખૂબ જ ઉપયોગી થશે એવું મારું માનવું છે. NAVSARI રેડક્રોસ ખૂબ જ સારી રીતે ચાલી રહી છે એનો હું નજરે સાક્ષી રહ્યો છું અને ભવિષ્યમાં પણ NAVSARI રેડક્રોસને જરૂરિયાતમાં પડખે રહીને, ખભે ખભા મિલાવીને પ્રમુખ શ્રી તુષારકાંતભાઈ, મંત્રી શ્રી ધર્મેશભાઈ, સહમંત્રી શ્રી સંજયભાઈ, સૌ હોદ્દેદારશ્રીઓ સાથે રહીને NAVSARI રેડક્રોસને ઉત્તરોત્તર પ્રગતિના પંથે લઈ જવા માટે પ્રયત્ન કરીશું. અસ્તુ.